નમસ્તે ફ્રેન્ડ્સ, આપ જાણો છો GYANZALAK ઓનલાઈન સ્ટડી હવે માત્ર GYANZALAK બની ગયું છે. તમારું સ્વાગત છે મિત્રો આજના વિડીયોની અંદર. આજે આપણે ચર્ચા કરવાની છે C H forty seven Chinook સંદર્ભે. આપ જાણો છો કે બે મહત્વની કરંટ અફેર રિલેટેડ ટોપિક હાલની અંદર ચર્ચામાં છે અને જે આપને આવનારી રેલવે હોય, Talati હોય કે કોઈ પણ ભરતી પરીક્ષાની અંદર ઉપયોગી બની રહેવાના છે. તો વિસ્તારે વાત કરીએ આજે C H forty seven Chinook સંદર્ભે. માહિતી છે એ આપણે અંત સુધી જોજો, કેમ કે એમાં તમામ પ્રકારની ડિટેલ છે એની ચર્ચા આપણે કરશું. સાથોસાથ આપને એ પણ જણાવી દઈએ કે વિડીયોના અંતે છે ક્વેશ્ચન પૂછવામાં આવશે, જેનો જવાબ આપણે કમેન્ટ બોક્સની અંદર આપવાનો રહેશે. જે પણ મિત્રોની પહેલી કમેન્ટ આવશે ને આપણે કોમ્યુનિટી ટેબની અંદર ચોક્કસ શેર કરશું પહેલી ફર્સ્ટ ત્રણ કમેન્ટને, તો કમેન્ટ આપવાનું ચોક્કસ ન ભૂલતા. Thank you. જોઈએ હવે આજનો આ વિડીયો આપણે. મિત્રો, ભારતીય વાયુસેનામાં હાલમાં ચિનુક હેલિકોપ્ટર છે એને સામેલ કરવામાં આવેલું છે. તો પ્રશ્ન એવો પણ પૂછાઈ શકે કે તાજેતરમાં ભારતીય વાયુસેનાની અંદર કયા હેલિકોપ્ટરનો સમાવેશ કરવામાં આવ્યો? તો ચિનુક હેલિકોપ્ટરનો મિત્રો સમાવેશ છે એ કરવામાં આવેલો છે. ત્યાર પછીનો પ્રશ્ન છે, આજે કેટલા ચિનુક વિમાન છે ભારતીય વાયુસેનાની અંદર સમાવેશ કરવામાં આવ્યો? તો જવાબ આવશે એમાં ચાર ચિનુક વિમાનનો સમાવેશ છે ભારતીય વાયુસેનાની અંદર કરવામાં આવેલો છે. ચંદીગઢ એરબેઝ પર આઈએએફની અંદર આજે વિમાન છે એનો સમાવેશ કરવામાં આવેલો છે. વજન ઉપાડવાની ક્ષમતા છે એની મિત્રો આપણે જોઈએ તો નવ પોઈન્ટ છ ટન છે વજન ઉપાડી શકે છે, જેને આપણે બીજા સંદર્ભે યાદ રાખવું હોય તો ચોપન પાઉન્ડ છે એટલો વજન છે એ ઉપાડી શકવાની ક્ષમતા છે ધરાવે છે. સાથોસાથ ત્રણ રો છે એની અંદર આપણે દોઢસો કે અઢીસો જેટલી ફોર્સ છે કે પછી કોઈ રાહત અભિયાન હોય તો એ સંદર્ભે લોકોને એક જગ્યાએથી બીજી જગ્યાએ ટ્રાન્સફર કરવાના હોય તો એ માટે પણ આ વિમાન છે ઉપયોગી બની રહેવાનું છે. ભારતની અંદર જે C H forty seven ચીપુ ચિમ્પુક વિમાન છે એ ઉતારવામાં આવેલું છે, સોરી ચિનુક વિમાન ઉતારવામાં આવેલું છે. તે ચિનુક વિમાન વાપરનાર છે ભારત ચૌદમો દેશ છે બનવાનો છે. સાથોસાથ મિત્રો આપને એ પણ માહિતી માહિતગાર એ પણ હોવા જોઈએ કે બોઈંગ કંપની દ્વારા મિત્રો આ ચિનુક હેલિકોપ્ટર છે એને બનાવવામાં આવેલું છે. કુલ છવ્વીસ દેશ પાસે આ પ્રકારનું હેલિકોપ્ટર છે. ચિનુક વિમાને પ્રથમ પોતાની ઉડાન ઓગણીસો ને બાસઠની સાલમાં ભરેલી હતી. મિત્રો ખાસ બીજી એ પણ માહિતી આપણે મેળવી લઈએ કે અમેરિકાની અંદર આ ચિનુક હેલિકોપ્ટર છે એનું નિર્માણ કરવામાં આવે છે. ભારતે બે હજાર પંદરની સાલમાં સપ્ટેમ્બર મહિનામાં હેલિકોપ્ટર સાથે અમેરિકા અને ભારત વચ્ચે કોન્ટ્રાક્ટ છે કરવામાં આવેલો હતો, જે અંતર્ગત ચાર વિમાન તાજેતરમાં અમેરિકા દ્વારા ભારતને મોકલવામાં આવેલો છે અને જેને સમાવેશ આપણા ભારતીય વાયુસેનાની અંદર કરવામાં આવેલો છે.
ત્યાર પછી આપણે ઉપયોગિતાની વાત કરી કે રાહત અભિયાન છે તેની અંદર આ વિમાન ઉપયોગી છે. હથિયાર, ઈંધણ લઈ જવા માટે પણ આ વિમાન ઉપયોગી છે. હવે એક બીજી ઇન્ફોર્મેશન છે આની સાથે જોડાયેલી કે ઓસાના ઓસામા બિન લાદેનને જ્યારે અમેરિકાએ ઠાર કર્યો હતો એ સમયે જે વિમાનનો ઉપયોગ કર્યો હતો એ વિમાન છે એનું નામ છે C H forty seven Chinook. તો આથી મિત્રો એની ઉપયોગિતા. સાથોસાથ આપ એ પણ કમેન્ટ કરીને જે પ્રશ્ન જણાવવાનો છે ઉત્તર એ આપને ચોક્કસ કહી દઈ કે આપે કમેન્ટની અંદર અમને જણાવવાનું છે કે કયા દેશ પાસેથી ભારતે ચિનુક વિમાન છે એને મેળવેલા છે. તો ફટાફટ કમેન્ટ બોક્સની અંદર વિડીયો સંદર્ભે પ્રશ્નો છે અને સાથોસાથ આપણા જે ભારતીય વાયુસેનાના અધ્યક્ષ કોણ છે આપ ડિટેલમાં પણ જવાબ લખી શકો છો, જેથી આપણા વધારે મિત્રો છે, આડત્રીસ હજારનો પરિવાર છે, તેમની સુધી ડિટેલમાં માહિતી છે આ પહોંચાડી શકાય. તો ફર્સ્ટ ત્રણ કમેન્ટ છે એને આપણે કોમ્યુનિટી ટેબમાં શેર કરશું અને નેક્સ્ટ વિડીયોની અંદર પણ ડિસ્પ્લે કરશું. તો ચોક્કસ આપની કમેન્ટ છે એ ઉપયોગી છે, તો કમેન્ટ કરવાનું પણ ભૂલવાનું નથી. વિડીયો ગમ્યો હોય તો આપના તમામ મિત્રો સાથે શેર કરી દો, લાઇક કરી દો અને હા, ચેનલમાં અવારનવાર મુલાકાત લેતા રહેજો, કેમ કે અહીંયા જોબ, યોજનાઓ અને તમામ સ્પર્ધાત્મક પરીક્ષાનું મટીરિયલ અપલોડ કરવામાં આવે છે. Thank you so much for watching us and supporting us. Thank you.